બનાસકાંઠા ભીમરાવ આંબેડકરની એકસો ચોત્રીસ મી જન્મજયંતિ નિમિત્તે રેલી યોજાઈ બનાસકાંઠા જિલ્લામાં ભાભર શહેરમાં ચૌદમી એપ્રિલ એટલે કે ડોક્ટર સાહેબ આંબેડકર સાહેબની જન્મજયંતિ વિશ્વનું સૌથી મોટું માનવલેખિત બંધારણ ઘડી દેશના વિવિધ સંપ્રદાયો ધર્મો જાતિઓ અને ભાષાઓ રૂપી મોતીઓને એક દોરામાં પૂરવાનું કામ જેમણે કર્યું એ વિરલ વ્યક્તિત્વ એટલે બાબા સાહેબ આંબેડકર તેમની મેવાસી એજ્યુકેશન એન્ડ ટ્રસ્ટ સંચાલિત બી આર આંબેડકર સમિતિ દ્વારા આજે ભાભર હુકામે ગાય સર્કલ થઈને સુથાર નેસડી સુધી બાઇક રેલી યોજવામાં આવી હતી ડોક્ટર આંબેડકરના સૌથી મહત્વપૂર્ણ યોગદાનમાં એક ભારતીય બંધારણનો મુસદ્દો તૈયાર કરવાનો હતું તેમણે જાતિ પ્રથા નાબૂદ કરી અને તમામ નાગરિકોને સમાન અધિકારો સુનિશ્ચિત કર્યા સ્વતંત્ર ભારતના પ્રથમ કાયદા પ્રધાન તરીકે તેમને નિમણૂક કરવામાં આવી હતી અને સામાજિક ન્યાય અને સમાનતાને પ્રોત્સાહન આપવા માટે નીતિઓના અમલીકરણ તરફ કામ કર્યું હતું આજે બાબા સાહેબને ભારતીય બંધારણના પિતા અને સામાજિક ન્યાયના ચેમ્પિયન તરીકે ઓળખવામાં આવે છે તેમના ઉપદેશો અને વારસો ભારતીયોની પેઢીઓને ભેદભાવ સામે લડવા અને વધુ સન્માન અને ન્યાય સમાજ બનાવવાની દિશામાં કામ કરવા પ્રેરણા આપતા રહે છે એકસો ને ચોત્રીસમી બાબાસાહેબની જન્મજયંતિ નિમિત્તે ડૉક્ટર બી આર આંબેડકર શિક્ષણ સમિતિ ભાભર દ્વારા ગાય સર્કલ થઈ ભાભરના જાહેર માર્ગ ઉપર થઈ અને ભવ્ય બાયોનું આયોજન કરવામાં આવ્યું છે આવી છે અને ત્યાંથી ભાભર તાલુકાના સીઠાળ નેચડી ગામે ત્યાં સાહેબની પ્રતિમા છે ત્યાં એમને ભૂલહાર કરી વંદન કરી અને નીકળીનો એક ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો